રામાપીરની જય. પીરની જય. સદગુરુ મહારાજની જય. બોલો, કંઈક પૂછો કે.
રામાપીર અલખ ધણી કેમ કહેવાય?
રામાપીર અલખ ધણી ને, રામાપીર અલખ ધણી એમાં કહેવાય છે કે લખવામાં નથી આવતું, એટલે અલખ ધણી એમાં કીધું.
લખવામાં કઈ નહીં આવતા હોય?
લખવામાં ન એ આવે. રામાપીરનો જલમ નથી, રામાપીરનું મરણ નથી. આપણે કેવી છે કે પાદરા પ્રગટ થયા હતા.
પાદરા પ્રગટ થયા.
ત્યાં આવી છે ને રામાપીર, એ કાંઈ ખોટો નથી, એ સત્ય હકીકત છે કે રામાપીરનો જલમ નથી, એટલે એનું મરણ ન હોય.
મરણ.
તો કે જલમે છે કોણ? જલમે આ દેહ.
દેહ.
દેહ જલમે છે એટલે દેહનું મરણ હોય.
મરણ હોય.
પણ રામાપીરનું મરણ ન હોય. જ્યારે અજમલ રાજાને કોઈ સંતાન નતું, તઈ એમના કોઈ શકન નથી લેતા.
નતું, હા. હા, શકન નતા લેતા.
ખેડૂત આમાં મળે વાવણી કરવા જતા હોય તો પાછા વળી જાય, રબારીઓ ઢગ તેડવા જતા હોય તો પાછા વળી જાય.
પાછા વળી જાય.
પછી બધાને પૂછે, આ બધા કે આપણને ભાળે કેમ પાછા વળી જાય?
પાછા વળી જાય.
પછી બધાને કીધું કે તમે કેમ અમારા રાજાને ભાળે પાછા વળી જાઓ?
શકન
એ કે અમે કીશું નહીં કે. ભાઈ કે કહો ને, તમને શીની બીક? પણ અમને અભયદાન આપો કે તમે કાંઈ અમને કીશો નહીં. અરે કોઈ ન કે કે એ બધાના અજમલ રાજાને કે એ આપણે બીકે નથી કહેતા. અરે પણ કે કહી દો ને હોય એવું, એમાં શીની બીક કે? હું તો અમુક કે તમારો કોઈ રાવ ફરિયાદ હોય તો સાંભળી લઉં, એમાં હું કે તમે વાંજ્યા છો ને એટલે અમને અપશકન થાય.
અપશકન થાય.
કે વાંજ્યા કેમ કહેવાય? ત્રણ તો દીકરીઓ મારે.
દીકરીઓ, હા.
એ ત્રણ દીકરીઓ ખરી, પણ કે એ તો પાંખો આવે ને ઉડે જાય.
ઉડે જાય, હા.
હવે ને હાય રે વહી જાય.
જાય.
આ ગાદીનો વારસ છે કોઈ તમારે? એટલે કે ગાદીનો વારસ નથી અને તમારી વાત હાચી છે.
હાચી, હા.
સારું કર્યું તમે આ ધ્યાન ખેંચ્યું મારું.
ખેંચ્યું, હા.
બહુ સારું કર્યું. ઘેરે ગયા મિનળ દેવીને કે કરો તૈયારી, આવો મારે છે તપ કરવા જવું જંગલમાં. કે કેમ? કે આપણું વાંચ્યા મેણું
વાંજ્યા મેણું ભાંગવા.
વિયાઈ ગયા કે તપ કરવાનું. તપ કરીને શિવના પ્રસન્ન કર્યા.
આ જીવ છે ને શિવ છે.
શિવ.
પ્રગટ થયા અને કીધું અજમલ રાજાને કે માગવા જેવું માગ્યો,
મગજો.
બોલો શું તમારે તકલીફ છે? કે શેર માટેની ખોટ છે. એ કે હું તો કોઈનો થયો નથી ને થવાનો.
ખાવાનું નથી.
એ શિવ કયો ને એ અલગ જણે છે, એ કોઈનો થાય નહીં, એ જલમ લે નહીં, એ મરે નહીં.
અલગ થાય નહીં, મરે નહીં,
એટલે કે હું તો કોઈનો થયો નથી ને થવાનો નથી, પણ કે દ્વારકાનો નાથ દુખડા ભાંગશે, એ વારે વારે અવતાર લે છે ને આ બધા ખેલ માંડે.
ખાવાનું નહીં. ભંગ છે. આ તેલ માંડાય.
એટલે જ્યાં અહીંયા પ્રથમ તો ઘીરે આવ્યા કે તો હવે દ્વારકા જવાનું છે, મહાદેવજી પ્રગટ થયા હતા અને અહીંયા મારે ભગવાનના જમાડવા છે, લાડુ બનાવી દ્યો.
જમાડવા
એટલે કે હવા શેર ઘીના લાડુ, હવા શેર ઘીના.
હવા શેર
આમ ખોટી કેટલી હતી? હવા શેર માટેની ખોટ હતી, હવા શેર ઘીના લાડુ વાળ્યા, બરાબર.
હવા શેર માટેની કોઈ હવા શેર માટેની કોઈ હવા શેર
લાડુ કેટલા? ચાર વાળ્યા, ચાર જ વાળ્યા, ચાર જ તે હવાઈ શેરના.
ચાર જ. આ ચાર જ વાળ્યા
એ વખતે મોટા બનાવતા હોય,
મોઢા.
ચાર કે લાડુ વાળ્યા. આ તો ભાઈ ગાય છે, હવે આ તો આપણે સાંભળેલી વાતો, પણ ચાર કે છે, ચાર લાડુ, ધર્મ અર્થ કામ ને મોક્ષ.
હા, મોક્ષ.
એટલે આ ચાર લાડુ જ્યાં એ તો પૂજારી સેવા પૂજા કરીને બેઠો જ કે મારે ભગવાનને જમાડવા, કે જમાડી દો, થાળ જમાડી દો.
જમાડવા જમાડી દેવા.
એટલે એને થાળ મૂક્યો ને ખૂબ કીધું ભગવાન જમી લ્યો, પણ એ ભગવાન કઈ જમ્યા નહીં, નો આયા.
ભગવાન નો આવ્યા જમવા, જમવા આવ્યા નહીં,
શોખ પાણીની મૂર્તિ હતી, પાણીની મૂર્તિ કઈ જમે નહીં.
પાણીના મૂક્યા.
એટલે પાણીને ઓલી જારી જે હતી ને એ ઠપકારી સીધી.
સબ કરી
એ કે ઠેઠ જો અહીંયા આવ્યો ને જમ્યા ન હોય તો શું આને કરવાનું એમ.
જમવા ન હોય આ કરવાનું
એટલે પૂજાથી ખારો થયો, પૂજાથી ખારો થયો ને એ કે પાણીની મૂર્તિ છે ન જમે.
ન ગમે. આ
કે તો હાસા ક્યાં?
પાછા ગયા
કે હાસા આ દરિયામાં.
દરિયામાં પાણીમાં
હા, દરિયામાં કીધું કે આ દરિયામાં.
સીધું.
હવે દરિયો તો આપણે ભવસાગર કીધો છે, એને દરિયો જ કહેવાય ભવસાગર.
એને હા કે
અને દિલ દરિયામાં કીધું કે દિલ દરિયામાં અખંડ દીવો દેખ્યા વિના મારો મન ડોલે, ઘાંટીના ભર્યા ભવ ભવ ભટકે, ગુરુ વિના તાળા કોણ ખોલે?
એકન જેવો ભટકે
કે આ તાળામાં જ બેઠો ભગવાન, કે ગુરુ વિના તાળા કોણ ખોલે?
કોણ ખોલે, કોણ ખોલે?
અને ક્યાં છે એ દરિયામાં કે મારી ડૂબી ગઈ.
દૂધ કે
તા તો હે હિંડોળે હિંસકે, લલાટે પાટા બાંધેલા,
પાટા બાંધેલા
જ્ઞાન ચક્ષુ અહીંયા આવે, ત્રીજું નેતર અહીંયા પાટો બાંધીને બેઠા ભગવાન.
કીધું નથી પાટો બાંધેલા. ઓલી જળની જારી મારી એમાં એમાં હા એમાં
હા, એમાં હવે તો ત્રીજું લોસન છે, અહીંયા સારી મરાય, અહીંયા ઠપકારી દે એને, અહીંયા સાંડલો કરવાનો હોય.
અહીંયા મરાયા ટપકે
તો ભગવાન હસવા માંડ્યા, એટલે કે આ પાટા છે ને બાંધ્યા,
તેના બાંધ્યા
કે ભાઈ મારા લાડેલા ભક્ત કે જારી મારી
જારી માર્યા
એમ કે હા. ત્યાં તો અહીંયા બળદેવ હળંગ ખંભે હળ લાઈન, એ કે કોને કે આ તમને જારી મારી નામ જ દ્યો કે
બળદેવ નામ જ
એની જીભ ખેંચી નાખું, ટાંગા ભાંગી નાખું કે હળવાય. બળદેવ બળ બહુ હોય ને એટલે બળ બહુ કરે, એટલે બળિયા હતા બળદેવ, બળિયા હતા એટલે તો બળ ભારે કર્યું.
બળ બળ બહુ બળ બળિયા બળિયા કહેવાતા છે ને બળ બધા
એ પણ કે મારો ભગત છે કે પણ તો જારી શું લ્યો મારે ભગત હોય ભાઈ, કે મારી કઈક ભૂલ હોય તો જ કે જારી મારે, નિમણમ કે જારી ન મારી.
ભગત ભૂલ હોય એમનામ ન મારે
કે કેમ કે હું જમ્યો નતો. પછી શાંત પડ્યા, માગો માગો કે
માગો
મારે શેર માટેની ખોટ છે. પછી કે આંબા ડાળાનું એક પુષ્પ આપ્યું, આને કે પારણ અહીંયા પધરાવ્યું.
પરણ્ય પધરાવવાનું
હા, પછી ક્યાં છે કે પારણ અહીંયા પધરાવ્યું પુષ્પ.
પુષ્પ.
હવે પારણીઓ તો આપણે તો આ ખોયાને કેવી, ખોયાને કેવી ને,
હા કોયાને કેવી આપણે, હા આપણે કોયાને કેવી
પણ એ નહીં, પારણિયું એ નહીં.
ઈ નહીં ઈ નહીં
પારણિયું તો જેનો જ્યાંથી પ્રગટ થાય છે એને પારણિયું કહેવાય.
પ્રગટ થાય એ કારણ.
હા, એના પારણિયું કહેવાય. અને પછી તો વિયાયા એટલે પછી બે કેસ નીકળ્યા. હવે આ તો કૃષ્ણ તો દ્વાપરમાં થઈ ગયા, એના 5000 વર્ષ પહેલા.
5000 વર્ષ પહેલા.
અને આ થઈ જાય એના 600 650 વર્ષ થયા રામાપીર.
રામાપીર થાય.
હવે આટલી વેળા તો એ દોડવામાં થાય. હા, દોડવામાં એટલે વરા વિયાઈ ગયા, 5000 વરા વિયાઈ ગયા.
દોડવામાં કાઢે. એટલા બરાબર છે ઓછા 5000.
રામધન એટલે નિત્ય બળદેવ કૃષ્ણ અધરબળ મૂકી દોડ, અહીંયાથી બે ગયા.
હા, દોઢ
તો કે વિરમદે કે તું આય તારે વિના મને નહીં સારું લાગે. પછી કે હોને દુવાઈ કે છોડી દીધી.
છોડી દીધી.
સોને દુવાઈ કે કોને કહેવાય? આ પાંચ તત્વ અને છઠ્ઠો આમાં હાથમાં રહ્યો ને ત્યાં સોનીની દુવાઈ કે આ દેહ રહ્યો એ હોને દુવાઈ કે ત્યાં કઈ હોનાની બનાવેલી નથી.
પાંચ એ સોની દુબઈ ઓને દુબઈ
એટલે અત્યારે આપણે લખાણમાં ભરમિત એમ થાવી છે આપ કે અહીંયા હોનાની છે. કોઈ કે પછી દરિયામાં કે વહી જાય છે, એ તો કે આ રહી એ તો પછી બનાવી કે ઓલી દરિયામાં છે.
દરિયામાં વહી જાય છે. દરિયામાં ગોતે નહીં હતા
અરે ગોતી લે, અત્યારે સાધન જેવા તેવા છે, મૂકે જ નહીં
રેવા દે, મૂકે નહીં. હે, અત્યારે બારું કાઢે.
તોય બારું કાઢે. અત્યારે રવા દે દરિયામાં.
અત્યારે નો રવા દે. 1000 ફૂટ હોય તો બહાર કાઢે.
એ બધું સંશોધન થઈ ગયું પણ ક્યાંય હોને દ્વારકા નહીં.
ઓને દ્વારકા નો.
આ બધું લખાણ છે એ મરમમાં પડ્યું, એટલે આપણે ભી અવળા મથવાનું છે ને, બરોબર ને?
બરોબર. અવળા જ બચવાનું રે. અવળા જ બચવાનું રે.
હવે 5 વરીએ, એ 5 વરીએ કે અહીંયા 5 વર્ષનું બાળક થઈને આવ્યા પાછા.
5 વર્ષ.
હા, હવે 5 આપડા વાહા કે, હા 5 વાહા કે અહીંયા કરી નાખ્યા, વરા કરી નાખ્યા.
વાહ 5 વરા કરી નાખ્યા.
5 વરીએ કે પારણી આમ બદલાયા. હવે આ જે વાહા દી હતા એના વરા કરી નાખ્યા. એટલે ફેરફાર આવો થતો જ ગયો, એટલે આપણને અઘરું પડી ગયું.
થતો ગયો, અઘરું પડી ગયું.
હા, પછી એને ક્યાં છે પાદર આવ્યા ને કે હરજી પાઠે ક્યાં છે બકરા સારતો, તે કે
દૂધ પાવાનું કીધું.
હા હરજી પાઠે કે કા મને મારે દૂધ પીવું છે, કે ભૂખ બહુ લાગી.
દૂધ પીવું.
કે બાપા આ તો બધા પાકડા છે, હવે આમાં ક્યાં જ તમને દૂધ?
પાંકડા બકરા પાકડા
કે દોય ને કે એ પાકડા દૂધ આપે.
પાંકડા આપશે.
એટલે એક શબ્દ ગુરુ દેવ કા તાકા અનંત વિચાર, એટલે આ શબ્દ દૂધે છે, સમજ્યા?
હા.
પાકડું જે હતી ને પાકડીનું આ જ્ઞાન એને વાંચ્યું હતું તેથી હજી બાંઠીને.
હરજી બાંઠીને.
હા, પછી કે હવે પાણી ભરી જાય.
પાણી ભૂલ્યા.
દૂધની તાળે ભરીને લાવી આપી, દૂધ પીને તો પાણી પીવું જોઈએ.
પાણી પીવું જ જોવે.
કે આ તલાવડી કોરી છે.
ચોરી છે, હા.
એટલે આ ભાઈ કોરી નહીં તો જાતો ખરો. એમ આ કોઈ માણસ સામાન્ય ન હોય, પોતાના પ્રમાણે બધાને જ્ઞાન તો હોય જ, પણ જેમ છે એમ ન હોય.
વિના ન હોય, હા. એમ ન હોય, હા.
પોતાના પ્રમાણમાં બધાને જ્ઞાન તો હોય. આ તલાવડી એક કોરી નથી, બરોબર ને? એમ એ જ્ઞાન રૂપે તલાવડી સલકાવી તે રામા બાપાએ. અને તઈ એને કીધું કે આ અલખ ધણી, અલખ ધણી એટલે આ લખવામાં કે ન આવે.
નો આવે.
એ જ્ઞાન આ તલાવડી કઈ રીતે ભરી, પાકડી કઈ રીતે દોઈ, એ એમાં લખાણ ન આવે, એટલે અલખ એ લખવામાં ન આવે.
ભરી દોય. નો આવે એટલે
તલાવડીની વાત આવી આપણે, એટલે આપણા દેહની અંદર તલાવડી કઈ કહેવાય?
હા. હે,
હા,
ચલાવે.
આ મીઠી એક વેવડી કીધી છે ને ખારા દરિયામાં કે મીઠી એક વેવડી, એ સંતોએ કીધું જ છે કે ખારો દરિયો તો આ ખારો જ છે, તમે જ્યાં જે બટાડો ત્યાં ખારું લાગે.
તો કીધું જ છે.
સારું લાગે, હા, સારું લાગે, હા.
તો એમાં એક તલાવડી છે અને એને જ્ઞાન કીધું છે, એના જ જ્ઞાન કીધું છે.
હા.
એ તલાવડી જે કન એના જ જ્ઞાન કીધું.
તલાવડી.
હા, એ જ તલાવડીનું આ જ્ઞાન કીધું છે.
ચલાવે.
આ જ્ઞાન જો ને એ જ એક તલાવડી એવી છે એ ખારા સમુદ્રમાં મીઠી એક વેરડી છે. તમે જેટલો ખોરાક આમ સાવો ને અને એમાં જેટલો રસ તમારે જેટલો સાવો એટલે મીઠાઈ આવે.
મીઠાઈ આવે, હા, મીઠાઈ આવે.
હા, એ એમ જતા છે. અને ઘણા સંતોએ કીધું ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, એમાં ભર્યા અમૃત પાણી. તો ગગન મંડળ આ મસ્તકને કીધું, અત્યારે ક્યાંય નથી અમૃત પાણીની એ વાત નથી કીધી.
અત્યારે એ નહીં, હા.
ગગન મંડળ ઉન્મુખ કૂવો, આપણું મોઢું તો આમ બેઠા ઊંધું છે ને, ઊંધું છે ને, ઉન્મુખ કૂવો છે.
બેઠા ઊંધું છે, હા, ઊંધું, હા, ઊંધું ઊંધું, હા.
આમાં ભર્યા અમૃત પાણી, અમૃત જેવી જે વાણી કાઢે ને એ અમૃત પાણીની વાત કીધી કે નથી કહેતા કે ભાઈ એની વાણી તો અમૃત જેવી છે, એટલે એની વાત છે.
વાણી કાઢે એને એ અમૃત પાણી, અમૃત જેવી, હા, અમૃત જેવી.
એટલે આપણે આમ જ ભરમાઈ જાય. એટલે આપણે કહેવાય કે ભાઈ આ પરસો રામાપીરે આપ્યો, પણ પરસો નહીં, એમના ઇનામ જ્યાં એને ખબર નથી હજી બાઠીને, એને કીધું કે જો ભાઈ આ તલાવડે ભરેલી અંદર, બરોબર ને?
બદલી.
રામા પીરની.